કામ કરી શકીએ, દરેક વસ્તુ મજા માણી શકીએ, દરેક વસ્તુ બધા વસ્તુ કરી શકીએ. બીજી જગ્યાએ વસ્તુ કરવા થતી નથી મિત્રો. તો આ સ્ટેજ એવું છે મિત્રો, તો આ સ્ટેજ માટે જબરજસ્ત તાળી થઈ જાય.
આ બિઝનેસ જ સર એવો છે ને કે નાચતા ને ખેલતા, આ બિઝનેસ નાચતા ને ખેલતા કરવાનો છે. એક સમય એવો આવશે કે સાહેબે આપણે બતાવ્યું અને ઘણા બધા લોકોને એવું બી લાગ્યું હશે કે મારું બધું હકીકત સાચું હશે. એક લાખ, બે લાખ, ત્રણ લાખ, પાંચ લાખ. અહીંયા બેઠેલા લોકો બેઠેલા કોઈ નવરા તો છે જ નહીં, બધા ધંધાવાળા જ હશે અને કેટલો કમાય છે એ એમને પોતાને ખબર હશે. કરિયાણાની દુકાનવાળો હોય, કડિયા કામવાળો હોય, ડૉક્ટર હોય, એક્સ વાય ઝેડ ધંધાવાળો હોય, બધા ધંધાવાળાને જે ધંધા કરે છે ને એમને ખબર જ છે કે હું કેટલું કમાઉં છું. બાર મહિના, બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષથી પચાસ પચાસ વર્ષથી લોકો ધંધા કરાય છે ને, સારા પેટ ભરી શકતા નથી. અને જો ભલે આજે મારા સવાલ થોડા કડવા લાગશે સાહેબ, સાંભળવાની હિંમત રાખજો, કારણ સાહેબ આજના જમાનામાં મોંઘવારી વધી રહી છે. મોંઘવારી હલકે ને પલકે રોજનો વધારો આવે, રોજનો વધારો આવે છે. અહીંયા બેઠેલા મિત્રો જે કોઈ ધંધો કરે છે એનો બાર મહિને વધારો આવતો હોય, એક વ્યક્તિ ઊંચી ઓગળી કરીને મને કહી દે કે હું કમાઉં એનાથી દસ ગણા મારે બારે મહિને આવે છે, એમને બિઝનેસ કરવાની જરૂર નથી. રાઈટ? આજે દસ વર્ષ પહેલાની વાત કરો તો ગેસનો બાટલો કેટલા મળતો હતો દાદા? કેટલા મળતો હતો? સાડી ચારસો રૂપિયા ગેસનો બાટલો, સાડી ચારસો રૂપિયા. આજે હજાર, અગિયારસો, ઘાટા હોય તો તેરસો લે, અસત હોય કે તેરસો લે. રાઈટ? મને બતાવો કે પંદર હજારની નોકરી વાળા છ મહિના પછી સોળ હજાર થઈ ગયા. સાહેબ હોળ નહીં, સોળ હજાર કરવા માટે પાછા પાંચ વર્ષ નોકરી કરવી પડે ત્યારે પંદરના સત્તર થાય.